જો આ વખતે પાક ધિરાણ માફ નહીં થાય તો બે હજાર સત્યાવીસમાં સરકાર સાફ થઈ જશે, લખી લેજો.
શાક બકાલું બંધ કરશે બધું.
નમસ્કાર મિત્રો. મિત્રો, તળાજામાં ખેડૂત આંદોલનના એંધાણ. આવનાર દિવસોમાં તળાજા વિધાનસભાના ગામડે ગામડે ખેડૂતોનું આંદોલન ચાલતું હોય તો જરા પણ આશ્ચર્ય નહીં રહે, કારણ કે ચીમકી અત્યારથી આપી દેવામાં આવી છે. સાથોસાથ એ પણ કહી દીધું છે કે બે હજાર સત્યાવીસમાં ભારતીય જનતા પાર્ટીને સાફ કરી દેશું. પાક ધિરાણ માફ નહીં કરો તો જોવા જેવી થશે. વિસ્તારથી વાત કરું તો ભાવનગરના તળાજાના ત્રાપજમાં ગ્રામ પંચાયત કચેરી ખાતે ખેડૂતો પહોંચ્યા હતા. ખેડૂતોએ વિરોધ દર્શાવ્યો અને કહ્યું કે પાક ધિરાણ માફ કરો, મજૂરોને પણ આવરી લો અને આ બધું ઓનલાઈન સર્વેની વાત છે એ બધા તમારા ધંધા બંધ કરો. ખેડૂતો પરેશાન થઈ રહ્યા છે, એમાં પણ લોલમ લોલ ચાલી રહી છે અને વાત એ છે કે ખેડૂતોનું સતત શોષણ થઈ રહ્યું છે. આવનાર દિવસોમાં જો માગ પૂરી નહીં કરવામાં આવે તો આંદોલન ચાલશે, ગામડે ગામડે આંદોલન થશે અને પછી કહેતા નહીં કે નુકસાન કરી રહ્યા છો. વધુ વાત કરીએ પહેલા સાંભળો રજૂઆત શું કરવામાં આવી, જવાબ શું આપવામાં આવ્યો.
પાક ધિરાણ માફ થાય અને ખેત મજૂરોને આમાં આવરી લેવામાં આવે. ખેડૂતોની સાથે ખેત મજૂરોને પણ નુકસાની છે.
કારણ કે
ડિજિટલ સર્વેમાં લોલમ લોલ ને પોલમ પોલ છે, જે અમને સ્વીકાર્ય નથી. આ ત્રણ માંગણીઓ સરકાર પૂરી કરશે નહીં તો અમે આને આંદોલન સ્વરૂપે ગામડે ગામડે લઈ જઈશું. પ્રાંત અધિકારી સામે, અહીંયા કચેરી સામે ઉપવાસમાં બેસીશું અને અમે અમારી માંગણી મંગાવવા માટેના તમામ પ્રયત્નો કરીશું.
અને દરેક ખેડૂતો શાક બકાલું બંધ કરશે બધું.
જો આ વખતે પાક ધિરાણ માફ નહીં થાય તો બે હજાર સત્યાવીસમાં સરકાર સાફ થઈ જશે, લખી લેજો. ખેડૂતોને અનહદ નુકસાની છે. હું તમને એકસો અઢારે અઢાર ગામના લેટર પેડ સરપંચો સાથે આપી આપી દઈશ. આ ચોવીસ કલાકમાં જેટલા તાત્કાલિક ધોરણે ભેગા થયા છે એટલા જ આવ્યા છે, બાકી હું તમને તમામે તમામ ગામના આપી દઈશ. તમે ગણી લેજો, આમાં સિત્તેર એસી જેવા હશે.
કમોસમી વરસાદના અનુસંધાને તળાજા તાલુકાના અમુક સરપંચશ્રીઓ, ગામના આગેવાનો, વરિષ્ઠ આગેવાનો દ્વારા આવેદનપત્ર ત્રણ મુદ્દા બાબતનું રજૂ કરેલ છે, જે સરકારશ્રીમાં મોકલી આપવામાં આવશે.
આપે સાંભળ્યું કે શું રજૂઆત કરી. સરકારી કર્મચારી શું કરે? સરકારી કર્મચારી સરકારી જવાબ આપે અને સરકારી જવાબ જ આપવામાં આવ્યો. વાત એ છે કે ખેડૂતોને કેટલી સહાય મળશે, ખેડૂતો આ પ્રકારની પરિસ્થિતિમાંથી બહાર ક્યારે આવશે? વાત ફક્ત સર્વે કરી સહાય ચૂકવવાની વાત નથી. વાત એ છે કે ખેડૂત જે છેલ્લા લાંબા સમયથી પરિસ્થિતિમાં જીવે છે, જે પ્રકારે પાક વાવે, જેટલો ખર્ચો થાય, જેટલી મહેનત થાય, એટલા પ્રમાણમાં વળતર નથી મળતું.
બધી બાજુ ભાવ વધી રહ્યો છે, પરંતુ આજની તારીખે magfali કપાસમાં એની એ પરિસ્થિતિ છે. સમગ્ર પરિસ્થિતિ સુધારવાની વાત છે અને ક્યારે સુધરશે એ આવનાર દિવસોમાં આપણે જોવાનું રહ્યું. બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીને સમય છે હજુ, પરંતુ આ પહેલા સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી છે. ભારતીય જનતા પાર્ટી તેના નેતાઓ જરા પણ આળસમાં રહેશે, ખેડૂતોને ગંભીરતાથી નહીં લે તો આ સેમીફાઇનલમાં ખૂબ ખરાબ રીતે હાર થશે. કદાચ સેમીફાઇનલ જીતી લો, પરંતુ જો ખેડૂતોના મગજમાં આ વાત સત્યાવીસ સુધી રહી અને નાત જાતમાં વહેંચાયા વગર મતદાન થયું તો સૌરાષ્ટ્રમાં ભારતીય જનતા પાર્ટીને મોટું નુકસાન થવા જઈ રહ્યું છે. તળાજા વિધાનસભામાં ખેડૂતોએ આક્રોશ ઠાલવ્યો છે. એ વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના તમામ મોટા નેતાઓ જોઈ લો, દોડવા લાગો, કામ કરવા લાગો અને ઉપર પણ વાત કરો કે સરકી સહાય ચૂકવજો, વ્યવસ્થિત સર્વે કરજો, નહીંતર અહીં કેટલાય નેતાઓ ખતમ થઈ જશે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. તળાજામાં આંદોલન થાય છે, સરકાર શું જવાબ આપે છે, શું સહાય ચૂકવે છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ માહિતી, આ વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.